તારીખ ત્રેવીસમી એપ્રિલ બે હજાર ચોવીસના સાબરકાંઠાના પોશીના તાલુકાના આંબા મહુડા ગામે ચૈત્રી સુદ પૂનમના મેળાની ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજના લોકો દૂર દૂરથી કોટડા, સાવરણી, લાંબડિયા, તેલવાડા જેવા ગામોમાંથી લોકોનું માનવ ટોળી ટોળા ઉમટી પડ્યા હતા અને મેળો ઇતિહાસમાં લખાયેલો છે કે રાજસ્થાનમાં માઉન્ટ આબુ આવેલું છે, ત્યાં હસ્તિનાપુરના ભીમ અને દેવીઓ માતા અંબે, માતા ચામુંડા, નવદુર્ગા પતિઓ સાથે દેવી ભીમે લગ્ન કરવા માટે માંગણી કરેલ. ત્યાર પછી દેવીઓએ દેવી ભીમ સાથે શરત મૂકી હતી કે એક રાતમાં માઉન્ટ આબુ ઉપર નદી તળાવ બનાવી દે, ત્યાર પછી જ અમે તારી સાથે લગ્ન કરીશું. ત્યાર પછી ભીમે એક જ નાઇટમાં ઉપર એક જ નાઇટમાં બનાવી દીધો અને ત્યાર પછી બીજી શરત કેવી મૂકેલી કે મારી સાથે સંતા કુકડી રમો. તે શરત ભીમસિંહે મંજૂર કરી હતી અને ત્યાંથી દેવીઓ અદ્રશ્ય થઈ ગઈ હતી. ત્યાર પછી એક પર્વતમાં દેવીઓ છુપાઈ ગઈ હતી. પછી આબુ પર્વત ઉપરથી જ ભીમસિંહે પથ્થર છૂટો માર્યો હતો અને પછી એ પર્વતના બે ટુકડા થઈ ગયા હતા. તે પર્વતનું નામ ફાટો ડુંગરના નામે ઓળખાય છે. તેમજ પોશીનાથી સાત કિલોમીટરના અંતરે ફાટેલો ડુંગર આવેલો છે. હાલમાં ફાટ્યા ડુંગરના નામે મોજે છે. તેની વર્ષોથી પરંપરા મુજબ ચૈત્રી પૂનમની મેળાની ઉજવણી કરવામાં આવે છે. આ મેળામાં રમકડા, ચકેડી, સગદૂર અને અલગ અલગ આઇટમો બહારથી ફેરિયાઓ પોતાની રોજગાર માટે અહીંયા આવે છે. ગામે ગામથી આદિવાસી સમાજના પુરુષો અને લેડીઝ રંગબેરંગી વસ્ત્ર પહેરીને દેશી હોસડાની બંસી બજાવીને પ્રમુખ દેશી ઢોલના તાલો સાથે અહીંયા પરંપરાગત મુજબ અનોખી નાચ અને સંસ્કૃતિ મુજબ મેળાની મોજ માણતા હોય છે અને મોટી સંખ્યામાં દરેક ગામ લોકોમાં ખુશીનો માહોલ ફેલાયો.